નહીં, પછી શ્રીમતની વિધિ કેવી છે તમને જરૂરથી બતાવીશ. સાહલ, કેમ રોશો બટા?
મારા પપ્પા અહીંયા આવ્યા છે આટા મારવા ઝાકળને, તો ગમતું નથી.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને, હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. કાલે વરસાદ ખૂબ જ હતો અને આપ તમને તો ખબર જ છે, આપણે કાલના મહેમાન ગતિ કર્યા જ છીએ અને આજે બધા એ જેસરથી બધા મહેમાન આવશે અને શ્રીમતની વિધિને એ બધું કાંઈ હશે, એ બધું કામકાજ હશે, એ બધું કરશે, તો આપણે એ તમને હું પણ બતાવીશ. પણ વરસાદ હતો ને એટલે હું વહેલા હાર સૂઈ ગયો હતો, એટલે અત્યારે વહેલો જાગીએ ને વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ધાબા ઉપર આવીને, કારણ કે આ મારા ભાઈના ઘર છે એટલા માટે હું ધાબે આવીને જ, મહેમાન નીચે હતા એટલા માટે મેં કીધું કદાચ ડિસ્ટર્બ એવું થાય એટલે મેં અગાસી માથે જઈને જ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં મેં કીધું. તો કાંઈ વાંધો નહીં, પછી શ્રીમતની વિધિ કેવી છે તમને જરૂરથી બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. શ્રીમંતની વિધિ જે હતી એ તો તમને બધાને મેં બતાવી છે અને આપણે તમને બધાને ખબર જ છે કે મારે તો ગળાની બાધા છે એટલે મારે નવઘણવદર જઈને જ જમવાનું છે. પણ પાલીતાણાની વચ્ચે અને નવઘણવદરની વચ્ચે એક વાળુકડ ગામ છે, ત્યાં આપણે આપણા ભાઈબંધ છે, એ પણ યુટ્યુબર જ છે, એની સાથે આપણે મુલાકાત કરવાની છે.
કારણ કે એનો મેં કોલ કર્યો હતો ને કે મને પરાણે એના ઘરે લઈ ગયા. મારે જમવાનું બાકી છે, કેવલની કાકીને નોંઘણદર વાટે છે, છતાંય મને કે હાલો ને હાલો, છતાંય પછી આપણે આવવું જ પડે. એનો આગ્રહ એટલો બધો હતો. અને એની પહેલાં હું નોંઘણદર આવ્યો ને ત્યારે મને એને કીધું હતું કે તમે અહીંયા આવો, પણ વરસાદના કારણે હું આવી ન શક્યો. પછી આપણે વારંવાર આવીને અહીંયા વયા જ આવી તો એને ખોટું લાગે ને, એટલા માટે આપણે આવવું જ પડે. પણ મારી વાતો તમને બધાને ખબર જ છે, ખૂટશે નહીં, તો આપણે એની સાથે જ મુલાકાત કરી લેવી.
હા,
સૌ પ્રથમ પહેલાં તો જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
કેમ છો, મજામાં?
બસ મજામાં.
તો વાંધો નહીં, કેદુનો આગ્રહ હતો ને તમારો.
હા, કારણ કે ચતુરભાઈ અમારા ગામમાંથી આવીને વૈયા જતા હતા, અમને ઘણું એવું દુઃખ લાગતું હતું કે ચતુરભાઈ આપણા ઘરે નથી આવી શકતા અને વૈયા જઈએ સીધા. આજ મોકો મળી ગયો ચતુરભાઈને કા.
હા,
બાજુમાં થાહર્યું છે તોય કાંઈ ભાઈ આપણા ઘરે આવતા નહીં. આજ તો જો ભાઈને પરાઈને બોલાવ્યા છે કે આજ તો આવો, અમે ઘરે વાટે બેઠા છે તમારી.
અને તમારે ઓલા મિત્તલબેન અમારા બ્લોગે જોવે છે, મિત્તલબેન ને?
હા, મિત્તલબેન.
ડેડકડીથી.
હા, ડેડકડીથી.
તમારે શું સંબંધી થાય?
એ અમારે મામાજીના છોકરાનું થાય.
એવું છે એમ ને? હા. અને મિત્તલબેન વ્લોગ મારાય જોવે છે અને રોજ કોમેન્ટ કરે છે, એટલે મિત્તલ દીદી કોમેન્ટ કરી દેજો, તમે તમારા સગાના ઘરે આવ્યા છે આજે તો.
<laughs> હવારમાં જ હતા.
હા,
હવારમાં થઈ ગયા છે.
હા, થોડાક મોડો પડ્યો, નકર ભેગા થઈ જાત.
અને અમને આવો કઈ ખ્યાલ હતો ને કે તમે આવવાના છો, નકર તો આપણે એને રોકાતા બધા ભેગા થઈ જતા.
એ વાત એ સાચી. પણ મેં તમને ખાલી કોલ કર્યો તો મેં કીધું આપણે હું અહીંયા નીકળ્યો છું, મેં તમે આવો ખાલી રોડે એમ. તમે કીધું કે ઘરે હાલો ને હાલો.
હા, એમ કે પરબારા કે વૈયા જવા દેવાય હે?
ન જવા દેવાય ને.
અને આ છે ચિરાગભાઈનું ઘર છે.
હા,
અને એ વ્લોગનું શૂટિંગ તે અહીંયા જ કરે છે અમારે.
હા, આપણું લોકેશન છે આ.
આ લોકેશન છે અમારે યુટ્યુબરને શું હોય, લોકેશન એનું ઘર જ હોય. અમારે જે હોય તમને બતાવવાનું હોય. અને ભાઈની ચેનલ પણ યુટ્યુબમાં છે, તેને પણ સપોર્ટ કરજો. તેની ચેનલનું નામ છે Chirag Sejal volg, બરાબર ને? હા. ને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ પાછા કરતા આવજો.
હા
સબસ્ક્રાઈબ કરવાનું પછી ભૂલી બહુ જાય, મારી જેમ ભૂલકણો સ્વભાવ હોય ને અમુક માણસોને, એ ભૂલી જાય. તો કાંઈ વાંધો નહીં. કૈલાસબેન જે વ્લોગર છે એ અમારે બાબરા પાસેના, એને પણ આમંત્રણ આપતો આવ્યો છું અને તમને પણ આમંત્રણ આપું છું. જ્યારે બધા આપણે યુટ્યુબરો ભેગા થશું ત્યારે બધા આવજો ચોક્કસથી અમારા ઘરે.
હા, ચોક્કસ ચોક્કસ.
Welcome to my village.
હા.
સારું, તો હવે નોંઘણદર જઈને જ મળ્યા, ભાઈ સાથે મુલાકાત કરી લીધી છે, તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. નોંઘણોદર પોગી ગયા અને જાહલ જાહલ જાગી ગઈ, હુઈ ગઈ હતી ને મમ્મી ક્યારની હુરાવતી, મારા ફોન આવતા ક્યાં પગ્યા ક્યાં પગ્યા, એ કે જાહલ રોવે છે હુરાઈ દો. હે બેટા, એ દીકુ, આમ જો પપ્પા આવ્યા, ઊભી થા, જય દ્વારકાધીશ કહી દે બધાને ફટાફટ. હુઈ જાઓ બેટા, નકરી પાછી જાગશે ને તો એની મમ્મી પાસે.
અને મારે જમવાનું બાકી હતું એટલે જો જમવાનું કાઢ્યું છે. જાહલ, કેમ રોસો બટા?
તમે વહી જાવ છો ને એટલે.
હે.
સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે તો જાહલના પપ્પા અહીંયા આવ્યા છે આટો મારવા જાહલ પાસે, પણ જાહલને તો ગમતું નથી.
કાંઈ નહીં, એને નીંદરમાંથી જગાડીને એટલે કા જાહલ?
કાંઈ નીંદરમાં નથી.
જાહલ, ઓય ઓય.
દીકો.
લે લે પણ.
હશેલો હશેલો માં દીકો. બસ લો.
એને હુરાઈ દે. તો કાંઈ વાંધો નહીં, જાહલને પણ મળી લીધું. હવે પાછા ઘરે જઈને ડાયરેક્ટ મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે વૈયા છીએ ઘરે, અને ઘરે આવીને એટલે બહુ મજા આવે. હાશ, ઘરે પહોંચી ગયા એમ થાય. અને જાહલને મળીને જ આપણે વૈયા અને ચિરાગભાઈને એને આપણે મળ્યા હતા અને શ્રીમતમાં બહુ બધી મજા આવી. અને ઘરે આવ્યા એટલે લગભગ 6, 6:30 જેવું થઈ ગયું હશે. અને વરસાદનું વાતાવરણ હતું એટલે ફટાફટ ગાડી હાંકીને ઘરે પહોંચી ગયો કે ખોટી થયો નહીં. નકર મારો વિચાર એવો હતો કે રંગોળાથી ગાંઠિયા લેવા છે, ફૂલવડી, અને એ લેવું છે. પછી મેં કીધું વરસાદના હિસાબે કાંઈ લીધું નહીં. અને મારા મમ્મી જો અત્યારે વાડીએથી આવ્યા હતા અને આ વરસાદ આવ્યો હશે, પાણી ભરાણું હશે, તે પાણી જો એ કાઢે છે બહાર. અને વાડીએ ગયા હતા અને પાણી આવવાનો સમય થઈ ગયો છે એટલે પાણી જોવે છે કે આવ્યું છે કે નહીં એમ.
પાણી સારું થઈ ગયું છે આપણે. બહુ સારું થઈ ગયું.
જાહલ સંભાળતી મારા બા શું કરે એમ કહેતી.
જાહલ ને જાહલ ને હવે અહીં વી આવે પછી મજા આવે ને.
હે ને જાહલ ને અસલ હારી થઈ ગઈ છે હવે તો, પણ થોડીક રો રો કરે ને એટલે થોડીક એમ થાય. હા, એમ થોડીક કજિયાળી છે ને એટલે તો બધા એમ કહેતા હતા કે મમ્મી તો એ કે નાની હતી તે બહુ હોજી હતી. એ કે તમે કજિયાળા હતા. મેં મને કેમ ખબર પડે કજિયાળા છો કે નહીં એમ. તો એટલે મેં કીધું અમે તો મેં પાંચ ભાઈ બહેનમાંથી કોઈ કજિયાળું નથી. હતું બા કોઈ? કોઈ નહીં.
કોઈ નહીં, કાંક માંદા પડ્યા હોય તોય બિચારા સુઈ જાય એમના.
આ કેવલા જેવી, કેવલો હતો ને કજિયાળો.
કેવલ પૂરેપૂરો.
પૂરેપૂરો હતો કેવલો કજિયાળો. કેવલો વ્લોગ જો.
બાપા ત્રણ જણા રાખતા અને તઈ તો ઈ ઘોડિયામાં બાંધતા સુંદડીએ.
તઈ રહેતો.
તઈ હુવે.
કેવલનું કામકાજ અમારે એવું હતું. એ વ્લોગ જોતો હશે ને તોય કહેતો હશે, જો કાકાએ મારું ઉખાડ્યું. પણ બટા તું કજિયાળો એટલો હતો જ તે, અમેથી કામેથી આવીને તો તું એટલા નખરા કરતો ને અમે બહાર તરત તમારે આટો મારવા લઈ જવું પડતું બટા. તો કાંઈ વાંધો નહીં, આવી અમારી ચર્ચા ચાલ્યા રાખશે. તો હવે પાછા વાળું ટાઈમે હે
જાય અને એનાથી ખાતા ખાતા લઈને વયા જાય.
કેવલાને ને?
હા.
હા, મારા પપ્પા વૈયા ગયા એટલે કેવલના લાડ વેરાઈ ગયા, કારણ કે અમે આખું ઘર ના પાડતા હોય કે આ રમકડું નથી લઈ દેવાનો, તો ખબર હોય ને લઈ આવી દે.
સાના માના લઈ ગયા.
હા, અને કેવલને મારા પપ્પાએ છે ને એક રોબોટ લઈ દીધો હતો, લાઇટ વાળો આવડો હતો, લગભગ 400 450 રૂપિયાનો આવ્યો હતો એ રોબોટ. એ રોબોટ હજી હાસવે છે. એ રોબોટ કે હું કોઈને નહીં દઉં હવે, એ કે બીજા રમકડા જોતા એ લઈ જાઉં પણ રોબોટ નહીં દઉં. અમારે કેવલને એટલું માન દેતા હતા. તો કાંઈ વાંધો નહીં, અમારી વાતો તો હાલા કરશે. તો પછી પાછા મેળા કન્ટિન્યુ, તો વ્લોગમાં બધાય બન્યા રહેજો. વાળું ટાઈમ.